દક્ષિણ ભારતના એક બહુ જ મોટા વિદ્વાન છે કૃષ્ણમૂર્તિ શાસ્ત્રી કરીને, જેઓ પોતે અદ્વૈતના પ્રખર વિદ્વાન છે અને વેદના અભ્યાસની અંદર બહુ જ એમની માન્યતા છે, એટલે એમને વેદ મૂર્તિ તરીકે પણ ઘણા બધા વિદ્વાનો ઓળખે છે. ચેન્નાઈની અંદર પોતે રહે છે, પરંતુ એમણે ભાષ્યનો સારી રીતે અભ્યાસ કર્યો અને પછી એમણે લખ્યું કે દ્વૈત, અદ્વૈત અને વિશિષ્ટાદ્વૈત આ ત્રણ અલગ અલગ મતને અનુસરીને પ્રસ્થાનત્રય પર અત્યાર સુધીમાં લખાયું છે, પરંતુ ઇદમ તુ તુરીયમ ભાષ્યમ પૂર્વોક્ત સિદ્ધાંત ત્રય વિલક્ષણમ સ્વામિનારાયણ પૂજ્યપાદાનામ હૃદયાશય પ્રકાશકમ. ભગવાન સ્વામિનારાયણના હૃદયના આશયને પ્રકાશિત કરતો આ એક ચોથો સિદ્ધાંત, મૌલિક સિદ્ધાંત ભગવાન સ્વામિનારાયણનો છે એવું એમને પણ અનુભવાયું. માનનીય શ્રી હરિદાસ ભટ્ટ એ પોતે મધ્વ સંપ્રદાયના વિદ્વાન છે. જ્યારે આપણા સંતો બેંગ્લોરની અંદર અભ્યાસ કરવા માટે ગયા હતા, પૂજ્ય ભક્તિસાગર સ્વામી, ભદ્રેશ સ્વામી, પ્રભુચરણ સ્વામી, રસિક વિહારી સ્વામી બધા, એ વખતે આ હરિદાસ ભટ્ટની પાસે ન્યાયશાસ્ત્રનો અભ્યાસ આ સંતો કરતા હતા. બેંગ્લોરના પૂર્ણ પ્રજ્ઞ વિદ્યાલયના પ્રધાનાચાર્ય હતા અને મધ્વ સંપ્રદાયને અનુસરનારા, ચુસ્ત અનુયાયી, એના બધા નિયમોને પણ વ્યવસ્થિત પાળનારા. દિલ્હી આપણી કોન્ફરન્સમાં આવ્યા તો એ સ્વયં પાકી છે, એટલે જાતે રસોઈ બનાવીને જમનારા. 1:30 વાગ્યા સુધી ઘણીવાર સત્ર ચાલ્યું હોય કોન્ફરન્સનું, તો પછી જઈને પોતે જાતે રસોઈ બનાવીને જમે એવા પાક્કા નિયમ પાળનારા, સંપ્રદાયને અનુસરનારા એવા વિદ્વાન છે. તો જ્યારે સંતો એમની પાસે ભણતા હતા ત્યારે આ હરિદાસ ભટ્ટ એમને ઘણીવાર આ સંતોને પ્રશ્ન પૂછતા, એ વાત એમણે પોતે ગાંધીનગરમાં પણ કરી હતી કે તમે જે અક્ષર બ્રહ્મ અને પરબ્રહ્મ આ બે તત્વોની વાત કરો છો, એ બે બ્રહ્મની વાત એ પ્રસ્થાનતરીમાં ક્યાંય નથી. આ તો તમે તમારી રીતે ઉપજાવેલો કલ્પિત મત છે. જો તમે ઉપનિષદમાંથી એ વસ્તુ બતાવો, એનું પ્રમાણ આપો તો એ વાત મનાય. એ વખતે તો સંતો અભ્યાસ કરતા હતા. તો એ વખતે હરિદાસ ભટ્ટ કીધું કે મને એ વખતે તો કોઈએ જવાબ નહોતો આપ્યો, પરંતુ જ્યારે આ ભાષ્ય રચાયા અને સિદ્ધાંત સુધા ગ્રંથ એમના હાથમાં આવ્યો, એની વાત એમણે ગાંધીનગરમાં કરી હતી. એમણે કીધું કે મેં તો ઉપનિષદમાંથી એક બે પ્રમાણો માગ્યા હતા, પણ અહીં તો 1000 પ્રમાણો મારી સામે આવ્યા કે અક્ષર પુરુષોત્તમનો મત એ શાસ્ત્ર સંમત છે, એ વાત સાચી છે. પછી એમણે વાત કરી કે સ્વામિનારાયણ સંપ્રદાય વિશે કેવી છાપ હતી વિદવત સમાજની અંદર.
તો અમે એવું માનતા કે આ એક મુગ્ધ ભક્તિ સંપ્રદાય છે, ભોળા લોકો હોય અને શ્રદ્ધાથી ભક્તિ કરતા હોય, એમ આ એક મુગ્ધ લોકોનો સંપ્રદાય છે. એમાં કોઈ તત્વજ્ઞાન, જ્ઞાન વિશિષ્ટ ભક્તિ હોય એવી અમને ખબર નહોતી. પરંતુ જ્યારે આ તત્વજ્ઞાન બહાર આવ્યું અને શાસ્ત્ર સંમત છે એ વાત જ્યારે પ્રકાશમાં આવી ત્યારે સમજાયું કે તમારા સંપ્રદાયની અંદર પણ જ્ઞાનનું ઊંડાણ છે. હરિદાસ ભટ્ટની જેમ ઘણા બધા વિદ્વાનોનો એક આખો વર્ગ એવો છે જે બુદ્ધિશાળી છે, જે વિચારશીલ છે અને જે સંપ્રદાયોને સૈદ્ધાંતિક દ્રષ્ટિથી જુએ છે. તો એમની એક એવી આકાંક્ષા રહેતી હોય છે કે કોઈ પણ સંપ્રદાય હોય એ સારી પ્રવૃત્તિઓ કરતો હોય તો એ સારી વાત છે, પરંતુ એ સંપ્રદાયની અંદર તત્વજ્ઞાન શું છે? જો તત્વજ્ઞાનનો આધાર ન હોય તો સામાજિક પ્રવૃત્તિ કોઈ કરતું હોય એના આધારે કોઈ સંપ્રદાય એ સંપ્રદાય ન ગણાય. સારી પ્રવૃત્તિ હોય એને લીધે સમાજમાં સારા કામ થાય, પણ છેલ્લે તો સંપ્રદાયનો પાયો તત્વજ્ઞાન હોવો જોઈએ. એટલે આવી વાત વિદ્વાનોની અંદર વહેતી થઈ હવે કે આ અક્ષર પુરુષોત્તમ દર્શન એક વિશિષ્ટ સિદ્ધાંત અને એના આધારે આખો સંપ્રદાય ભગવાન સ્વામિનારાયણે આ સ્થાપ્યો છે, એ બધું પ્રસિદ્ધ થતું ગયું. આવી જ રીતે યુનિવર્સિટી ઓફ દિલ્હીના એમ એમ અગ્રવાલજી, જે પોતે નિંબાર્ક સંપ્રદાયના છે અને ફેકલ્ટી ઓફ આર્ટ્સના ડીન તરીકે રહી ચૂકેલા છે, તો એમણે આ ભાષ્ય વાંચીને વાત કરી કે 275 વર્ષ બાદ પ્રથમવાર બ્રહ્મસૂત્રનું ભાષ્ય રચાયું. એને એટલો બધો આનંદ હતો કે સૌ પ્રથમ વખત એમણે સંશોધિત કરીને એક ટાઈમલાઈન પ્રસ્તુત કરી કે કયા ભાષ્યો કયા વર્ષમાં રચાયા. તો પ્રસ્થાનત્રય પર બ્રહ્મસૂત્ર, ભગવદ્ ગીતા અને ઉપનિષદના ભાષ્યો સૌથી પહેલા શંકરાચાર્યજીએ રચ્યા અને ત્યારથી કરીને 1200 વર્ષ સુધીની એમને આખી ટાઈમલાઈન પ્રસ્તુત કરી અને એમનો એ સંશોધિત લેખ જર્નલોની અંદર પણ એમણે છપાવ્યો. તો એમણે આ વાત પ્રસિદ્ધ કરી. તો વિદ્વાનોને આનંદ એક તો આ વાતનો હતો કે આ જમાનાની અંદર નૂતન તત્વજ્ઞાનને અનુસારી ભાષ્ય ક્યાંથી હોય? કદાચ વિદ્વાનો તો વચ્ચેના વર્ષોમાં પણ ઘણા થયા હોય, પરંતુ નૂતન સિદ્ધાંત ક્યાંથી લાવે? એ તો ભગવાન સ્વામિનારાયણ એવો સિદ્ધાંત લઈને પૃથ્વી પર આવ્યા છે. એ તો બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે સિદ્ધાંત આપણી સમક્ષ એકદમ ખુલ્લો કરીને સમજાવી દીધો છે. અને એટલે જ્યારે ભાષ્ય રૂપે રજૂ થયા ત્યારે લોકોને એકદમ અહોભાવ અહોભાવ થઈ ગયો. આપણે ત્યાં જે વસ્તુ બહુ સામાન્યપણે જીવાતી હતી એ વિદવદ વર્ગ માટે એકદમ નવી વાત હતી, પણ એમની ભાષામાં રજૂ થઈ એટલે બધા બહુ જ પ્રસન્ન થયા. મહંત સ્વામી મહારાજે આ જ વાત કરી છે કે વિદ્વાનો બહુ રાજી થાય છે, તો એ કેવી કેવી રીતે રાજી થાય છે એની વાત આપણે અત્યારે જોઈએ.
પ્રોફેસર રમેશ કુમાર પાંડેજી, જે પોતે લાલ બહાદુર શાસ્ત્રી રાષ્ટ્રીય સંસ્કૃત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે, તો એમણે પણ જ્યારે આ ગ્રંથનો અભ્યાસ કર્યો અને પછી એમણે એનો અભિપ્રાય રજૂ કર્યો, તો ત્યારે એમણે વાત કરી કે આ કેટલી વિશિષ્ટ વાત છે આપણા જમાનામાંથી. એકદમ એ તો પોતે ઉત્તેજિત થઈ ગયા હતા, એકદમ એક્સાઇટેડ હતા. અને એણે વાત કરી કે પ્રસ્થાન ત્રયના ત્રણે ત્રણ પ્રસ્થાનો ઉપર જો કોઈ એક વિદ્વાને ભાષ્ય લખ્યા હોય એવું 1200 વર્ષ પછી પહેલી વાર થઈ રહ્યું છે, એનો એને આનંદ હતો. પછી એને બીજી વાત કરી કે એક જ સંપ્રદાયને અનુસારીને જે વિદ્વાન પોતે ભાષ્ય લખતા હોય એણે ત્રણે ત્રણ પ્રસ્થાનો પર ભાષ્ય રચ્યા પછી એના પર વાદ ગ્રંથની પણ રચના કરી હોય એવું ઇતિહાસમાં પહેલી વાર બન્યું છે. પછી એણે કહ્યું પહેલી વાર એટલે હું સ્પષ્ટતાથી કહું છું કે વેદથી લઈને અત્યાર સુધી ન થઈ હોય એવી ઘટના અત્યારે આપણા કાળની અંદર બની છે. તો જ્યારે વિદ્વાનોની સમક્ષ આ વાત આવી ત્યારે એ ખરેખર બધા બહુ જ રાજી થયા. તો પ્રમુખ સ્વામી મહારાજની કૃપાથી આપણે વિદવત વર્ગ સમક્ષ એક નવી વાત રજૂ કરી શક્યા, તો એનો આનંદ બધાને હતો. પંકજ ચાંદે, જે પોતે કવિ કુલગુરુ કાલિદાસ યુનિવર્સિટી નાગપુરના વાઇસ ચાન્સેલર છે, 15 વર્ષથી તેઓ પોતે વાઇસ ચાન્સેલર તરીકે રહ્યા છે. 450 યુનિવર્સિટી ભારતની એની જે કમિટી છે એના પોતે પ્રમુખ તરીકે રહ્યા છે અને બહુ જ વિદ્વાન પણ છે અને બહુ વ્યવહાર કુશળ પણ છે. પહેલી વખત પૂજ્ય ભદ્રેશ સ્વામી જ્યારે પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞાથી નાગપુર એમની પાસે ગયા હતા, એ વખતે ડિલીટનું ફોર્મ ભરવા માટે ગયા હતા. પ્રમુખ સ્વામી મહારાજે પૂજ્ય શ્રુતિપ્રકાશ સ્વામીને અને ભદ્રેશ સ્વામીને વાત કરી હતી કે પીએચડી થયા પછી આગળ શું થવાય, તો એમણે કીધું કે સ્વામી આગળ ડિલીટ થવાય. તો સ્વામી કે આપણે ડિલીટ માટે અરજી કરવાની અને એને માટે યુનિવર્સિટીમાં તમે જાઓ. તો એ જે એપ્લિકેશન કરવાની હતી એના માટે જ્યારે પહેલી વખત ગયા અને આ પંકજ ચાંદે સાહેબને જ્યારે મળ્યા તો એમણે તો એમને વિદ્યાર્થી તરીકે જોયા હતા, એટલે એમનો પ્રતિભાવ એટલો બધો સારો નહોતો. અને એમણે તો સામાન્ય રીતે વાત કરી કે તમે આવ્યા છો તો મારી પાસે આવવાની જરૂર નથી, હું કાંઈ ક્લાર્ક નથી, તમારે ઓફિસમાં જવાનું હોય અને ક્લાર્ક પાસે ફોર્મ ભરવાનું હોય, મારી પાસે આવવાની જરૂર નથી, હું વાઇસ ચાન્સેલર છું. એટલે આવો એમણે બહુ ઠંડો જવાબ આપ્યો હતો. પરંતુ બન્યું કેવું કે જ્યારે આ ડિલીટની ઉપાધિ માટે પ્રસ્થાનત્રયીના ભાષ્યો એમની યુનિવર્સિટીના વિદ્વાનો દ્વારા વાંચવામાં આવ્યા અને એના જ્યારે અભિપ્રાયો આવ્યા ત્યારે એ અભિપ્રાયોથી એને એટલો બધો અહોભાવ થઈ ગયો કે આખી કમિટીએ ડિલીટની ડિગ્રી તો પાસ કરી, પણ પછી આખી કમિટીને વિચાર આવ્યો કે હજુ કંઈક આનાથી વિશેષ હોવું જોઈએ. એટલે પહેલી વખત બધાએ જાતે મળીને એક સંકલ્પ કર્યો કે આ કવિ કુલગુરુ કાલિદાસ યુનિવર્સિટી દ્વારા આપણે પૂજ્ય ભદ્રેશદાસ સ્વામીને મહામહોપાધ્યાયની ડિગ્રી આપવી. હવે આ મહામહોપાધ્યાયની ડિગ્રી પાછળનો એક ઇતિહાસ છે. પૂજ્ય વિવેક સાગર સ્વામીએ એમની ડાયરીની અંદર જે નોંધ કરી છે એમાંથી ઇતિહાસ પ્રાપ્ત થયો છે. 1968ની સાલમાં જૂન મહિનાની અંદર યોગીજી મહારાજ ગોરાણા ગામમાં બિરાજમાન હતા, પોરબંદર પાસે. હવે સવારના વહેલા 5:15 વાગ્યાની વાત. એ વખતે રાજકોટના ડૉક્ટર NM ટાંક સાહેબ હતા. એમણે યોગી બાપા પાસે આ ભણનારા સંતોની વાત નીકળી ત્યારે એમણે કીધું કે સ્વામી, આ બધા સંતો આચાર્ય થાય તો પછી આચાર્ય થયા પછી પણ એક મોટી ડિગ્રી હોય છે, મહામહોપાધ્યાયની ડિગ્રી. એટલે યોગીજી મહારાજ તે એકદમ ઉત્સાહથી વાત કરી કે તો પછી આપણે ત્યાં પણ આવા મહામહોપાધ્યાય હોવા જોઈએ. પછી યોગી બાપા કે એ તો આશીર્વાદથી થાય, પોતાની મેળે ન થઈ શકે, આવું બાપાએ પોતે જ કીધું. પછી સ્વામી કે બોચાસણ ખાતામાં એવી પદવી થઈ જાય એવી ધૂન કરો, એમ કરીને બાપાએ ધૂન કરાવી. યોગી બાપા કે બધાને ખબર પડે કે સ્વામી શાસ્ત્રીજી મહારાજના આવા વિશેષ ભણનારા સંતો છે, ખાઈ પીને પડી રહે તેવા નથી. પછી બાપા કે બધાને ગુણ આવે કે વાત સાચી છે, શાસ્ત્રીજી મહારાજ એવું કાર્ય કરશે. યોગી બાપા જે જે બોલ્યા છે બધું સત્ય થયું છે. તો આ વાત પણ યોગી બાપાએ એ વખતે કરી હતી. પછી બાપા કહે કે જાહેરાત થઈ જાય, બધા એની મેળે પ્રશંસા કરે, હું મોટો આચાર્ય છું એમ કહેવું ન પડે, ખોળતા ખોળતા આપણને આવે એ મુદ્દો. એટલે બાપા કહે કે ખોળતા ખોળતા આપણને સામેથી આ મહામહોપાધ્યાયની પદવી આપવા માટે આવે. અને ખરેખર એવું જ થયું કે આ યુનિવર્સિટીએ સાથે મળીને બધા વિદ્વાનોએ આ મહામહોપાધ્યાયની ડિગ્રી આપણા બોચાસણ ખાતાની અંદર આપી અને આપણા સૌનું ગૌરવ એના માટે ખૂબ જ વધી ગયું કે કેટલું મોટું કાર્ય યોગી બાપાના સંકલ્પ પ્રમાણે થયું. પંકજ ચાંદે સાહેબે એક વિશિષ્ટ વાત કરી હતી ગાંધીનગરની અંદર. એમણે કીધું કે આ ભાષ્ય રચાયા એનાથી શું થયું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયને એક ચહેરો મળ્યો છે, એમને એક સ્વરૂપ એવું મળ્યું કે જેના દ્વારા વિદ્વાનો એમને વિશિષ્ટ રીતે જોઈ શકે. જ્યાં સુધી એ ન આવ્યા હોય ત્યાં સુધી એક સંસ્થા તરીકે જુએ, પણ સંપ્રદાય તરીકે જોઈ શકે બધા, એવો ચહેરો પ્રાપ્ત થયો. એ વાત એમણે પંકજ ચાંદે સાહેબે કરી હતી. બીજી વાત એમણે એ કરી કે મેં આ સ્વામિનારાયણ સિદ્ધાંત સુધા ગ્રંથ આખો વાંચ્યો તો એણે કીધું કે ઇસ ગ્રંથ કી એક બહુત બડી વિશેષતા યહ હૈ કે ઇસમેં અન્ય ગ્રંથ દર્શનો કા ખંડન નહીં હૈ. જે જે વિદ્વાનોએ આ ભાષ્યો અને ગ્રંથો જોયા એ બધાને એક મોટી અસર એ થઈ છે કે આમાં કોઈ જગ્યાએ કોઈના ખંડનની પ્રવૃત્તિ નથી થઈ. આ વાત આપણે ત્યાં તો સ્વામિનારાયણ ભગવાનના વખતથી આપણી આખી ગુરુ પરંપરાએ આપણને શીખવી છે. જે ગુણાતીત ગુરુઓની શૈલી છે એનો પ્રભાવ વિદ્વાનો ઉપર પડ્યો છે. બોચાસણમાં પ્રમુખ સ્વામી મહારાજ વિરાજમાન હતા અને વાત વાતની અંદર પૂજ્ય યજ્ઞેશ્વર સ્વામીએ એકદમ ઉત્સાહથી ને સારા ભાવથી વાત કરી હતી કે સ્વામી, આપણે આજે ભાષ્યો રચાય છે તો એવા ભાષ્યો રચાય કે બીજા બધા ઝાંખા પડી જાય. તો પ્રમુખ સ્વામી મહારાજે તરત જ એ વાત ઉપર કહ્યું હતું કે આપણે કંઈ કોઈને ઝાંખા પાડવા માટે કશું કરવાનું નથી, આપણે તો મહારાજનો સિદ્ધાંત બહાર આવે અને બધાને ખબર પડે એટલા માટે આપણે આ ભાષ્યો રચાય છે. તો વિદ્વાનો ઉપર આની અસર ઘણી મોટી પડતી હતી. આવા ઘણા બધા વિદ્વાનોને દેશની અંદર પૂજ્ય ભદ્રેશદાસ સ્વામીને મળવાનું થયું. કેટલીક વખત એક સાથે સમૂહમાં એક કરતાં વધારે વિદ્વાનોને પણ મળવાનું થતું. પ્રક્રિયા એવી હતી કે પહેલાં મટીરિયલ મોકલી દેવામાં આવે, ગ્રંથ મોકલવામાં આવે, પછી એ વાંચી લે, પછી જ્યારે પ્રત્યક્ષ મળવાનું થાય ત્યારે એના ઉપર ચર્ચા વિચારણા થાય અને સંપ્રદાયના સિદ્ધાંત વિશે એમને જ્ઞાન પ્રાપ્ત થાય. તિરુપતિની અંદર આ બધા વિદ્વાનોને જ્યારે મળ્યા ત્યારે એ બધાની સાથે પણ ચર્ચા થઈ હતી. આવી ચર્ચાઓ વારંવાર ભારતભરની અંદર જુદા જુદા સ્થાનોની અંદર થતી રહી. હવે આની સાથે સાથે બીજી એક ગૌરવપ્રદ વાત કઈ બની કે આ વિદ્વત ક્ષેત્રની અંદર એક મોટું કાર્ય થયું તો અક્ષર પુરુષોત્તમ દર્શનને રજૂ કરનારા આ શાસ્ત્રો જેણે નિર્માણ કર્યા હોય તો એનું સન્માન થાય એવો વિચાર જુદા જુદા શૈક્ષણિક જે સંસ્થાઓ હોય એને આવવા માંડ્યો. તો કેવા કેવા એવોર્ડ્સ પ્રાપ્ત થયા એનો આપણે એક ઉડતી નજરથી ઉલ્લેખ જોઈ લઈએ. તો બેંકોકની અંદર શિલ્પકોન યુનિવર્સિટીની અંદર જ્યારે પૂજ્ય ભદ્રેશદાસ સ્વામીને સન્માનવામાં આવ્યા ત્યારે એમને વેદાંત માર્તંડની પદવી એ 2015ની સાલમાં આપવામાં આવી. 2017ની સાલમાં સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી દ્વારા અભિનવ ભાષ્યકારનો એવોર્ડ આપવામાં આવ્યો. 2018ની અંદર કર્ણાટક રાજભવનમાં સન્માન થયું એ વખતે ત્યાંના રાજભવન દ્વારા વિદ્વત સાર્વભૌમ એ ડિગ્રી એમને આપવામાં આવી, એ પદવીથી એમને નવાજવામાં આવ્યા. 2019ની સાલમાં ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા એમના શિક્ષણ મંત્રી દ્વારા આચાર્ય પ્રવરનો એવોર્ડ આપી અને એમને સન્માનવામાં આવ્યા. 2019ની અંદર કાશી વિદ્વત સમાજ ઘણા બધા વિદ્વાનો ભેગા થયા હતા અને બધાએ ભેગા થઈ અને દર્શન શાસ્ત્ર સાર્વભૌમ એ એવોર્ડથી તેઓને સન્માન્યા. અને 2020ની અંદર આ વર્ષમાં જાન્યુઆરી મહિનાની અંદર નાગપુરમાં ઓલ ઇન્ડિયા ઓરિએન્ટલ કોન્ફરન્સની અંદર તેઓને સન્માનવામાં આવ્યા વેદાંત ભાસ્કર નામના એવોર્ડથી. આ ઉપરાંત MS યુનિવર્સિટીની અંદર ગુજરાતની તમામ યુનિવર્સિટીઓ ભેગી થઈ હતી અને એ વખતે તેઓને બધી યુનિવર્સિટીઓ સાથે મળીને સન્માન્યા હતા. એ જ રીતે જ્યારે લખનૌની અંદર તેઓનું સન્માન થયું તો આખા ઉત્તર પ્રદેશની યુનિવર્સિટીઓ ભેગી થઈ હતી, જુદા જુદા દૂર દૂરથી બધા વાઇસ ચાન્સેલર્સ આવ્યા હતા. અને એ વખતે ત્યાંની જે બાબા સાહેબ ભીમરાવ આંબેડકર યુનિવર્સિટી, બહુ મોટી યુનિવર્સિટી કહેવાય છે, તો એમણે એક્સેલન્સ ઇન ફિલોસોફીનો એવોર્ડ એ પૂજ્ય ભદ્રેશદાસ સ્વામીને આપ્યો હતો. એ જ રીતે કર્ણાટકની અંદર રાજભવનમાં આખા કર્ણાટકમાંથી 40 જેટલી યુનિવર્સિટીઓ બેંગ્લોરની અંદર ભેગી થઈ હતી. તો એક બાજુ આવા સન્માનો પણ અક્ષર પુરુષોત્તમ દર્શનને વધાવનારા થતા ગયા. પરમ પૂજ્ય સ્વામીશ્રી બીજી એક વાત પૂજ્ય ભદ્રેશદાસ સ્વામીને કરી હતી કે તમારે મોટા મોટા સંતોને પણ મળવું અને એમની પાસે પણ આપણી વાત રજૂ કરવી. તો એવા ઘણા બધા સંપ્રદાયના વડા હોય, વિદ્વાનો હોય, એમની પાસે પણ બહુ જ વિસ્તારથી આ બધી અક્ષર પુરુષોત્તમ દર્શનની વાતો થઈ. દક્ષિણ ભારતની અંદર મધ્વ સંપ્રદાયના મહાન આચાર્ય સ્વામી વિશ્વેશ તીર્થજી મહારાજ, પેજાવર સ્વામી, એ પોતે બહુ જ પવિત્ર સંત છે અને સાથે સાથે બહુ વિદ્વાન પણ છે. પોતે જ શિષ્યોને મધ્વ સંપ્રદાયના ગ્રંથો ભણાવે છે. એ અત્યારે તો પોતે હયાત નથી, પોતે ધામમાં પધાર્યા છે, પરંતુ એમના દ્વારા ઘણા બધા એમણે વિદ્વાન શિષ્યોને પણ તૈયાર કર્યા છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યે એમને ખૂબ જ સદભાવ હતો. દિલ્હી અક્ષરધામના ઉદ્ઘાટન વખતે પણ તેઓ પધાર્યા હતા અને તેઓ હંમેશા આ વાત કરતા કે પ્રમુખ સ્વામી મહારાજે આ વિશ્વની અંદર સંસ્કૃતિની એક ધારા પ્રવાહિત કરી છે, જેનાથી દેશ વિદેશની અંદર લાખો લોકો આપણી સંસ્કૃતિના મૂલ્યો પોતાના જીવનમાં દ્રઢ કરી રહ્યા છે. તો એવા પૂજ્ય વિશ્વેશ તીર્થજી મહારાજની સાથે પણ આ અક્ષર પુરુષોત્તમ દર્શનના ગ્રંથો વિશે ખૂબ સારી ચર્ચા થઈ હતી. એવી જ રીતે અદ્વૈત સંપ્રદાયની અંદર કાંચીપુરમના શંકરાચાર્યજી જયેન્દ્ર સરસ્વતીજી, તેઓની સાથે પણ પૂજ્ય ભદ્રેશ સ્વામી જ્યારે મળ્યા ત્યારે પૂજ્યપાદ જયેન્દ્ર સરસ્વતીજી મહારાજે પણ બહુ જ આનંદ વ્યક્ત કર્યો હતો. એમના એ વખતે શિષ્ય અને વર્તમાન કાળે શંકરાચાર્ય પદ પર આરૂઢ એવા પૂજ્યપાદ વિજયેન્દ્ર સરસ્વતીજી મહારાજ, તેઓની સાથે પણ બહુ વિસ્તારથી આ ભાષ્ય ગ્રંથો વિશે ચર્ચા થઈ હતી અને એમણે પણ ખૂબ જ રસ એની અંદર દાખવ્યો હતો. એવી જ રીતે વિશિષ્ટાદ્વૈત સંપ્રદાયની અંદર તોતાદ્રીના પૂજ્યપાદ જીયર સ્વામી સાથે જ્યારે મુલાકાત થઈ ત્યારે તેઓની સાથે પણ આ પ્રસ્થાનત્રયી ભાષ્ય અને અક્ષર પુરુષોત્તમ દર્શન વિશે ચર્ચા થઈ હતી. વૃંદાવનની અંદર ગૌડીય સંપ્રદાયના મૂર્ધન્ય એવા આચાર્ય અને દેશ વિદેશની અંદર જેમનો ખૂબ મોટો શિષ્ય સમુદાય છે એવા પૂજ્યપાદ શ્રીવત્સ ગોસ્વામીજી, તો એમની સાથે પણ આ અંગે ચર્ચા થઈ હતી. હરિદ્વારની અંદર ગુરુમંડલ આશ્રમના સ્વામી શ્રી ભગવત સ્વરૂપ દાસજી, જેઓ રામ સ્વરૂપ શાસ્ત્રીજીના અનુગામી છે, અત્યારે તેઓ પોતે ગાદી ઉપર આરૂઢ છે. પૂજ્યપાદ રામ સ્વરૂપ શાસ્ત્રીજી તો આપણે જાણીએ છીએ કે ભારત સાધુ સમાજના અધ્યક્ષ પદે પણ એમણે ઘણા વર્ષો સુધી સેવા આપી હતી અને પ્રમુખ સ્વામી મહારાજના ખૂબ જ ગુણાનુરાગી હતા. તો પોતાના કક્ષની અંદર હંમેશા પ્રમુખ સ્વામી મહારાજ સાથેની પોતાની સ્મૃતિ છબી પણ તેઓ રાખતા. તો એમનો જ વારસો આ પૂજ્ય ભગવત સ્વરૂપ સ્વામીજીએ પણ પોતે રાખ્યો છે. તો એમણે વાત કરી કે આ જે ગ્રંથો એ તમારા સંપ્રદાયનો મહાન નિધિ બની રહેશે અને જેનાથી લોકો સંપ્રદાયને સંપ્રદાય તરીકે સ્વીકારશે. નહીંતર લોકોને એમ થાય કે તમે તો હજી 200 વર્ષના જ છો, હજી હમણાં જ તમારો સંપ્રદાયની શરૂઆત થઈ. પણ જ્યારે તમે પ્રસ્થાનત્રય ભાષ્ય સાથે તમારા પ્રસ્થાનત્રય સાથે તમારા સંપ્રદાયને જોડો છો ત્યારે એ સર્વમાન્ય થાય છે. ઋષિકેશની અંદર સ્વામી પદ્મનાભાનંદ સ્વામી, જેઓ પૂજ્યપાદ ચિદાનંદ સ્વામીજીના શિષ્ય છે અને ત્યાં દિવ્ય જીવન સંઘના જનરલ સેક્રેટરી તરીકે તેઓએ સેવા આપી રહ્યા છે. તો એ પણ બહુ જ રાજી થયા હતા અને કીધું આ બહુ જ મોટું કામ થાય છે, આજના જમાનામાં આવું ભણનારા પણ દુર્લભ છે, ભણાવનારા તો એના કરતાં પણ દુર્લભ છે, તો પછી રચના કરનારા તો ક્યાંથી હોય? આ તો પ્રમુખ સ્વામી મહારાજની શક્તિથી જ આવું કાર્ય થઈ શકે એમ કરીને એમણે પણ આ દર્શન માટે પોતે પ્રસન્નતા વ્યક્ત કરી હતી. બેંગ્લોરની અંદર શ્રી શ્રી રવિશંકરજીનો આશ્રમ છે, એમાં જ્યારે પૂજ્ય ભદ્રેશ સ્વામી ગયા ત્યારે ત્યાં આગળ પણ એમણે આ દર્શનથી વાતોથી ખૂબ રાજી થઈને કહ્યું કે તમે તમારા સિદ્ધાંતની વાત અમારા આશ્રમમાં જે સાધકો રહે છે એમને તમે કરો. તો એમણે સ્પેશિયલ આયોજન કર્યું કે 2 દિવસ સુધી શિબિરનું આયોજન કર્યું અને એમાં તમામ એમના સાધકો બેસતા અને એમને અક્ષર પુરુષોત્તમ દર્શનની વાત, આપણા સિદ્ધાંતની વાત, ગુરુ પરંપરાની વાત અને ગુરુની કઈ રીતે ભક્તિ કરવી જોઈએ એ બધી વાત એ તેઓ પોતે ત્યાં સમજતા હતા. તો એ ખૂબ જ